જ્યોત્સનાબેનના માર્ગદર્શન હેઠળ, સંસ્થાની નિગરાણી હેઠળ શિક્ષણ અને વિદ્યાર્થીનો ઉત્કર્ષ શામાં છે, એની યોગ્ય દિશા કેવી રીતે મળી શકે અને એ માટે ક્ષણે ક્ષણ કેવી રીતે એક શિક્ષકે ખર્ચવી જોઈએ, એનું ઉત્તમ અને જ્વલંત ઉદાહરણ ધીરજભાઈ છે. હું તો ખરેખર બીમાર છું, મારા પત્ની પણ હમણાં બીમાર છે, બીજું પણ કામ ચાલે છે, પણ ધીરજભાઈએ ફોન કર્યો, જ્યોત્સનાબેનનું નામ લીધું અને મેં કહ્યું કે હું આવું છું જરૂર, કારણ કે રજિસ્ટર લગ્ન થતા હોય તો સાક્ષી થવું એમાં એ રીતે ગમે કે ચાલો અમે તમને સમાજમાં લેવા આવ્યા છીએ. અને ઉંમર તો મનનું કારણ છે. મને 82 રનિંગ છે, 82મો મને જાય છે, બરાબર. અને છતાં હું સમાજ સાથેનો મારો જે અનુબંધ છે, શબ્દ સાથેની મારી જે પ્રીતિ છે એને મેં છોડી નથી એમ. એટલે હું ધીરજભાઈને એ કહેવા આવ્યો છું કે અમે તમને લાઈક નથી કરતા, અમે તમને લાઈક નથી કરતા, but we love you M. We love you. To like mean શું છે? મને એક પુષ્પ ગમ્યું, just flower and pluck it, તોડી નાખ્યું, પછી વાત પૂરી થઈ ગઈ ત્યાં, એ લાઈક કહેવાય છે. And when you say I love you means you have not to pluck the flowers, but you have to water it daily. You have to water it daily એમ કે જ્યારે તમે કહો છો કે હું પ્રેમ કરું છું, એનો અર્થ એ થયો કે તમે છોડને દરરોજ ભૂલ્યા વિના પાણી સિંચન કરતા રહો છો. તો અમારે ધીરજભાઈ, અમે દરરોજ પાણી સિંચન કરવાના જ છીએ અને તમને મુરઝાવા નહીં દઈએ અમે. આ અમારું વ્રત છે કે સમાજમાં જ્યારે હવે કાંકરામાંથી ઘઉં વીણવાની સ્થિતિ આવીને ઊભી છે. પહેલા આપણે ઘઉંમાંથી કાંકરા વીણતા હતા, હવે કાંકરામાંથી ઘઉં વીણવાના છે. તો અમે એવું ઘઉંનું દાણું જવા ના દઈએ જો, બરાબર? એટલે વી લવ you એમ કહીએ છીએ. એટલે હું તમને ચાહું છું, અને ચાહવું એટલે મેં કહ્યું તેમ દરરોજ પાણી સિંચવું એવો અર્થ થાય. ડોન કિહોટે સર્વાંતિસે 62મા વર્ષે લખી હતી. જે લોકો અંગ્રેજીના પ્રોફેસર છે એમને ખબર હશે. ડોન કિહોટે જેવી નવલકથા, જેમાં એનો નાયક સાંચો પાંજો, હાસ્ય નવલકથા છે આખી.
એને 60મા વર્ષે લખેલી. એટલે હું તો એમ માનું કે લાઈફ બિગિન્સ એટ 62. હે, જિંદગી 62 વર્ષે તો ખાલી શરૂ થાય. 62 વર્ષે જિંદગી શરૂ થાય. જિંદગી યુવાનીમાં જીવીએ છીએ તો જીવીએ જ છીએ, પણ 60-62 વર્ષ પછી જે જીવીએ છીએ એ પ્રત્યેક શ્વાસમાં કોઈક ને કોઈક રીતે વસંતનો સુગંધ પમરે એવી આપણી ઈચ્છા હોય છે. પહેલા આપણે વસંત ખોળતા હોઈએ છીએ અને 60 વર્ષ પછી આપણે વસંત ખોળવાની નથી હોતી, વસંતનો પમરાટ અનુભવવાનો હોય છે. તો હવે એમના જીવનમાં એ પમરાટ એમને અનુભવવાનો છે. એટલે રિટાયર્ડ થવું એમ ઘણા લોકો તો 58 વર્ષે કહે છે કે સાહેબ, કામ ના સોંપશો ને, હવે અમે રિટાયર્ડ થવાના જ છીએ, એવું કરે છે. 55 વર્ષે કહે કે હવે રિટાયર થઈ રહ્યા છે. તો એ પ્રકારના માણસ નથી. તો આવું જેને રિટાયરિંગ the life car એમ હું કહું છું, હે? આપણી જિંદગીની ગાડી હોય ને, એને ટાયર નથી બદલવા પડતા? તો 62 વર્ષે he is retiring એમ કે તમે પેલું ટાયર બદલી રહ્યા છો, એટલે જસ્ટ અહીંયાથી તમે સમાજમાં જાઓ છો. તો ધીરજભાઈને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હું તો હંમેશા ઝીણી આંખ કરીને જોનારો માણસ છું કે ક્યાં કંઈક સારું દેખાય છે તો સાથે લઈ જવું, ક્યાંક કોઈની આંખમાં ચમક છે તો ચાલ એ આંખની ચમકને હું લઈ જઉં, કારણ કે આજે ચમકવાળા માણસો નથી એમ કે તાળી પાડનારા ખૂબ છે, બેસાડી દઈને તાળી પાડીને બેસાડી દેનારા માણસો ખૂબ છે, અને સમજાવીને તાળીઓ પાડનારા માણસો અઢળક માણસો છે. એવા દિવસોમાં સ્વતંત્ર વિચારવાળા, વિનીત, હે? રામાયણો રામ કહે છે ને, રાવણના પણ ગુણો કહે, જુએ કે જો આ રાવણ તો આ છે પણ એના ગુણો છે, તો એનાથી ઉલટું આ તો રામત્વ ખોડી રહ્યા છે પોતાનામાં, આત્મતત્વ ખોડી રહ્યા છે. રામત્વ ખોડવું એટલે આત્મતત્વ ખોડવું. એટલે એ બે રીતે ખોડી શકાય. એક પોતાનું કર્તવ્ય કરતા કરતા આત્મતત્વ ખોડી શકાય, અને મેં કહ્યું તેમ સેવાનિવૃત્ત થયા પછી આત્મસ્થ થઈને આત્મતત્વ ખોડી શકાય, આત્મસ્થ થઈને. તો એમનો આત્મસ્થ થવાનો આખો એક સરસ ગાળો છે. અને ઈશ્વરને પ્રાર્થના કરું કે ધીરજભાઈ, હું તમને ગમે ત્યારે ફોન કરીશ, પૂછીશ, અહેવાલ માંગીશ કે અમે તમને પાણી સિંચીએ છીએ તો છોડ કેટલો મોટો થયો છે, ફૂલ ઉગ્યું છે કેમ? તો એમના ઉપર ઈશ્વરના ખૂબ ખૂબ આશીર્વાદ ઉતરે એવી મારી પ્રાર્થના છે ઈશ્વરને. અને મારો બીજો શબ્દ, મને 15 મિનિટ આપી છે, આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને, અહીં હાજર રહેલાના પ્રમુખ અને પૂર્વ આચાર્ય અને વિદ્યાર્થીઓને, મારા સ્ટાફ મિત્રો, મને લાગે છે કે પ્રેમાનંદે સુદામાચરિત લખ્યું હશે ત્યારે એને બરાબર ખબર હતી કે તને સાંભળે રે, પેલો સુદામા કૃષ્ણને કે, અને કૃષ્ણ એમ કે મને કેમ વિસરે રે, એમ કે તને સાંભળે છે. આપણે કોલેજમાં કેવું સાહેબને રંજાડતા હતા, મેનેજમેન્ટ સાથે આપણે કેવું સંતા કુકડી રમતા હતા, અથવા તો કોઈ બહેનપણી મળે તો તને યાદ છે આપણે કેવી કેવી ચંપાના વૃક્ષ નીચે બેસીને વાતો કરેલી, અથવા તો ગુલમોહરની નીચે બેઠા હતા ત્યારે આપણા બંનેના મસ્તક ઉપર કેવા સરસ લાલ ચટ્ટા ફૂલોની વર્ષા થયેલી. કેટલું બધું યાદ કરવાનું જિંદગીમાં, એમ કે જે ભૂલી જવાનું છે નથી ભૂલી જતા, અને જે યાદ કરવાનું છે એ યાદ નથી કરતા. ભૂલી જવાનું ભૂલી જવું જોઈએ, યાદ કરવાનું યાદ કરીએ તો મને લાગે છે કે જીવન એકદમ ખુશ્બુભર્યું બની જાય એમ કે. તો અહીંયા એકત્રિત થવું એ છે past is paradise, past is paradise એમ એવું એક આપણા મનમાં સ્થિર થયેલી વાત છે. પણ we want to make it more paradise, આપણે એને પાછું વર્તમાનમાં પણ બનાવવું છે. તો આજે તમે બધા ભેગા થયા છો, એક સરસ નિમિત્તે ભેગા થયા છો, તો આપ સૌને એ રીતે અભિનંદન આપું છું કે જ્યાં હોઈએ ત્યાં, જે ધંધામાં હોઈએ તે, પણ જ્યારે એકત્રિત થઈએ છીએ, આપણી શાળા અથવા તો કોલેજના દિવસોનું પુનર્સ્મરણ કરીએ છીએ, ત્યારે કંઈક અંદરથી એક નવી ઉર્જા ઊભી થાય છે, એક નવી શક્તિ મળે છે, નવી તાકાત મળે છે. એમ કેમ નવી તાકાત મળતી હશે, ઉર્જા કેમ મળતી હશે? કારણ કે આપણા મૂળિયા છે, આ these are our roots છે, આ આપણા મૂળિયા છે. તો અહીંયા વારંવાર જેમ પેલી નોડવેલ વારંવાર નોડવેલ સૂંઘવા જાય છે તો જ સાપનો એ પ્રતિકાર કરી શકે. તો દોડે, નોડવેલ સૂંઘી આવે, નજીકમાં જ હોય તો જ એ સાપનો પ્રતિકાર કરે, નહીં તો ના કરે. જો યાદ રાખો, તો એ નોડવેલ નોળિયો છે એ પેલી નોડવેલ સૂંઘવા જાય અને સૂંઘીને આવીને તરત જ સાપને ડંખ મારવા જાય, તો એને ઝેર નથી ચડતું. તો આપણે પણ આ પ્રકારના રૂટ્સ છે, નોડવેલ સૂંઘવા આવીએ છીએ આપણે, અને નોડવેલ સૂંઘવા આવીએ તો જ આપણી જાત સાથે ઝઘડી શકીએ, જાત સાથે સંઘર્ષ કરી શકીએ, સમાજ સાથે સંઘર્ષ કરી શકીએ. એક નવી શક્તિ, એક નવી ઉર્જા આપણને પ્રાપ્ત થઈ છે. તો તમે જે આ કામ કર્યું છે, અમારા વખતે આવું બધું નહોતું, એટલે મને ધીરજભાઈ એમ પણ થાય છે કે ફરીથી ઈશ્વર જો મને જન્માવે તો ધીરજભાઈ જ મારા આચાર્ય હોય, બરાબર? આ જ કોલેજ હોય, એટલે મને કેટલો બધો ફાયદો થઈ જાય, મારે કશું કરવાનું જ ના રહે પછી. તો એવું મારા મનમાં થાય કે આવું મળવાનું અમારે વખત તો કોઈ હતું જ નહીં એમ કે, અને મળવાનું થાય અને પછી સાથે જમીએ, આખો દિવસ સાથે રહેવાનું હોય, 500-500 કિલોમીટર દૂર દૂર મિત્રો રહેતા હોય, આપણે જીવીએ છીએ ખરા એવો પ્રશ્ન કરતા હતા. તો આપણે તો તરત દોડી જઈએ કે અમે જીવીએ છીએ ને શ્વાસ ભરીએ છીએ, 80-84 ધબકારા થાય છે ને ઓક્સિજન 96 છે એમ કહીને આપણે ખુશ થઈએ. પણ ઓશો કહે છે ના, આપણે બધા મરેલા માણસો છે. જીવતા માણસો તો કેવા હોય, થ્રોબિંગ હાર્ટવાળા હોય, મળે ત્યારે ખુશ થઈ જાય, એકબીજાને ગળે વળગીને કે કરે જવા દે ને, દુઃખો તો આવ્યા કરવાના છે, દુઃખોના પહાડ પણ આવશે, પણ આપણે એકબીજાને ગળે વળગીને મળીશું ને હગ કરીશું તો પછી કોઈ આપણને કશું કરી શકવાનું નથી, સંઘર્ષ નડી શકવાનું નથી. તો એવી આ એક ઘટના છે કે ઘણા બધા સમય પછી આપણે મળવાનું બને, એકબીજાના પરિવાર વિશે જાણતા થઈએ, એકબીજાના સુખ અને દુઃખ વિશે પણ જાણતા થઈએ અને એકબીજાના સુખ કે દુઃખમાંથી આપણે વળી પાછી એક પ્રેરણા લઈને ઊભા થઈએ. તો આ બે અવસર છે, મેં કહ્યું ને વિરલ અવસર છે. આ બંને અવસરમાં મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. અને હું એટલા માટે આવું છું, સ્વાર્થ મારો હંમેશા છે ધીરજભાઈ, કે આવા માણસોને મળીએ તો આપણે પણ થોડુંક અંદરથી પ્રાપ્ત કરીએ ને, એક નવી ઉર્જા મળે. દરેકની પાસે કંઈક ને કંઈક કેટલી ઉત્તમ વસ્તુઓ છે, આપણે જાણતા નથી, પણ આપણે પેલું પ્લકિંગ કર્યા કરીએ છીએ. આ આવો છે, ફલાણો આવો છે, ઢીકણો આવો છે, પણ એવું નથી કહેતા કે ના ગમે તે હશે પણ એનામાં એક સદગુણ છે. તો હું એવી મારી છાપમાં એવા સદગુણના પુષ્પો મને મળે ને એટલા હું લઈ જાઉં છું ઘરે, અને ઘરે જઈને પછી ફ્રીજમાં મૂકી દઉં છું, સુકાય જ નહીં, જ્યારે જોઈએ ત્યારે તાજા મળે. અને ફ્રીઝરમાં, ફ્રીજમાં નહીં, ફ્રીઝરમાં મૂકી દેવા પડે તો તાજા મળે. ઈશ્વરને મારી પ્રાર્થના છે બીજા શબ્દોમાં પણ કે આપ સૌને પણ એક હંમેશા આવું કોઈક સદગુણનું પુષ્પ મળ્યા કરે અને તમારા જીવનનો જે પથ છે એ આગળ ને આગળ સુગંધિત થતો રહે. કારણ કે જીવન આપણને બહુ ટૂંકું છે, ઘણું ટૂંકું જીવન મળ્યું છે અને ઘણું બધું જોવાનું છે, ઘણું બધું સાંભળવાનું છે, ઘણું બધું એન્જોય કરવાનું છે. આ ત્રણ વસ્તુ બરાબર મનમાં યાદ રાખીએ ને, જોવાનું છે ઘણું બધું, આપણે વિચારવાનું છે, મનન કરવાનું છે, એન્જોય કરવાનું છે એને, તો પછી મને લાગે છે કે એ રોજના રડવાની આપણે કોઈ આદત જે છૂટી જશે, એની જાતે છૂટી જશે. એટલે ધીરજભાઈ પાસેથી આટલી પેઢીઓ તૈયાર થઈ છે કેટલા વર્ષથી, એટલે ધીરજભાઈને અભિનંદન. જ્યોત્સનાબેન માણસ પારખું છે, નાળ પારખું છે, એ રીતે એમને પણ અભિનંદન. અને બીજલબેન ને, હા, બીજલબેન હું આવ્યો ત્યારે મને પહેલા અહીંયા એ જ મળ્યા. મેં કીધું છેક મોટર મારી ત્યાં ઊભી રાખવી પડી છે ભાઈ, ગાડી મારી, અને હું અહીંયા ચાલતો ચાલતો આવ્યો છું. અને ચાલવાનું હોય એટલે જરા એમ લાગે કે જરા અઘરું પડી જાય છે. પેલા કહે છે ને કવિ કે હવે ઉંબર પણ ડુંગર થઈ ગયા છે મારા માટે, ઉમરો હોય એ ડુંગર થઈ ગયા જેવું છે. પણ ઇવન ધો આપ સૌને મળીને મને હંમેશા એમ થયા કર્યું છે કે હજુ જગતમાં કેટલું જોવા જેવું છે, ખૂબ જોવા જેવું છે. નકારાત્મક થવાની કોઈ જરૂર નથી, માત્ર એટલું છે કે સત્યને વળગી રહીએ. સત્યને વળગવું હવે અઘરું બનતું જાય છે. હું તો ઈશ્વરને પ્રાર્થના કરું કે મને વધારેમાં વધારે સત્યાગ્રહીઓ મળતા જાય, ગાંધીજીના અર્થમાં નહીં પણ સત્યના આગ્રહીઓ મળતા જાય. એ આપણા સમયની મોટી ક્રાય છે, ચીજ છે મોટી. એ નહીં આપણે વિચારીએ, એના વિશે, સત્ય વિશે નહીં વિચારીએ તો મને લાગે છે કે આપણા અસ્તિત્વ વિશે પણ એક મોટો ખતરો છે. કારણ કે આપણે ભરવાડ થવા ઈશ્વર જન્માવે છે અને ઘેટા થઈને આપણે પાછા જતા રહીએ છીએ ઉપર.
તો ઈશ્વર જેને ભરવાડ જન્મ તરીકે જન્માવતો હોય, એ જો ઘેટા થઈ જતા હોય તો એનાથી કરુણ ઘટના બીજી આપણા જીવન માટે કોઈ નથી, કારણ કે આપણે ઘેટું થઈ જઈએ છીએ. તો હું સમજું ને ઈચ્છું કે મારે એકની અનેક ભરવાડો જોઈએ છે, અને ભરવાડો હશે તે દિવસે ઘેટાઓ એની જાતે જ જતા રહેશે, એક ડચકારે જતા રહેશે. ઘેટાઓ તો એક જ ડચકારો માગે છે, ઉબાડો કરતા હોય તો પણ ભરવાડનો એક ડચકારો ઘેટા માટે બહુ થઈ ગયો. આપણે ઘેટું ન બનીએ. અને ધીરજભાઈએ તમને શીખવાડ્યું છે, રામકૃષ્ણ પરમહંસે પણ વિવેકાનંદને એ જ શીખવાડ્યું છે. એમની જે ગુરુ દક્ષિણા હતી તો એ હતી. રામકૃષ્ણ બહુ ઓછું બોલતા અને બોલતા ત્યારે કેટલું ઇંગિત કરતા બુદ્ધની જેમ. તો એમને હંમેશા વિવેકાનંદને પણ એ શીખ્યું છે કે તું નિર્ભીક બને. આ નિર્ભીક બનવાનું આપણે ભૂલી ગયા છે, સત્ય બોલવાનું ભૂલી ગયા છે. તો આવા દિવસે એકબીજા મિત્રોને મળીએ, ધીરજભાઈના આશીર્વાદ લઈએ, ત્યારે સત્યમેવ જયતેના જ આશીર્વાદ લઈએ. Thank you very much.